surat શહેરમાં દારૂબંધીના જાહેરમાં બુટલેગરો ધજાગડા ઉડાવી રહ્યા છે, ત્યારે હવે તો દારૂડિયાઓ પણ પોલીસથી ડર્યા વગર ખુલ્લેઆમ દારૂની બોટલ સાથે નાચ ગાન કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. ઉધના વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં દારૂડિયાઓ હાથમાં દારૂની બોટલ સાથે ફિલ્મી ગીત પર ડાન્સ કરતા જોવા મળ્યો છે, જેને લઈને પોલીસની કામગીરી સામે અનેકો સવાલ અહીં ઊભા થઈ રહ્યા છે. સુરતમાં દારૂબંધીના વારંવાર બુટલેગરો ધજાગડા ઉડાડી surat પોલીસને જાણે ચેલેન્જ કરતા હોય તેમ લાગી રહ્યું છે. તો પોલીસ મથકના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારી કે જેઓ પોલીસ મથકના વહીવટદાર બનીને બેઠા હોય છે, તેઓના આશીર્વાદથી બુટલેગરો બેફામ બની રહ્યા છે. ત્યારે ઉધના વિસ્તારનો એક વિડીયો હાલ તો વાયરલ થયો છે, જેમાં હવે તો દારૂડિયાઓ પણ પોલીસથી ડરતા ન હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં જ એક વિડીયો સામે આવ્યો છે. ઉધના સંત નિરાકરણ ભવન પાસેનો આ વિડીયો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમ કે દારૂડિયો હાથમાં દારૂની બોટલ લઈને હિન્દી ફિલ્મના ગીત પર ડાન્સ કરતો જોવા મળ્યો છે, જેને લઈને પોલીસનો દારૂડિયાઓ કે પછી દારૂ વેચનારા બુટલેગરોમાં કોઈ જ ડર ન હોય તે ચર્ચા લોકો કરતા જોવા મળ્યા છે. ત્યારે દારૂડિયાને તેને દારૂ આપનાર બુટલેગર સામે પોલીસ વાયરલ વિડીયો બાદ તપાસ કરી કાર્યવાહી કરશે કે કેમ તે તો જોવું રહ્યું. Bureau report, G 24 news.